Banaskantha, જ્યાં મગફળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવશે. આ વર્ષે 3844 હેક્ટરમાં મગફળીનું વાવેતર કરાયું, પરંતુ કમોસમી વરસાદ અને ચોમાસાની શરૂઆતના વરસાદના કારણે ડીસા માર્કેટયાર્ડમાં પણ મગફળીની બોરીની આવકમાં ઘટાડો થયો. એટલે કે માર્કેટયાર્ડમાં 4,58,000 બોરીની આવક થઈ છે, જેની સામે ખેડૂતોને 550થી 800 રૂપિયા ભાવ મળી રહ્યો છે, જે વર્ષ 2024ની સરખામણીમાં 400થી 500 રૂપિયા ઓછો છે, જેને લઈ ખેડૂતો અને યાર્ડના વેપારીઓને પણ નુકસાન ભોગવવું પડશે. ત્યારે ખેડૂતોએ માંગ કરી કે સરકાર રાહત આપે.
બનાસકાંઠાના ડીસા માર્કેટયાર્ડમાં મગફળીની આવક શરૂ થઈ છે. દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. ખેડૂતો વરસતા વરસાદમાં પણ મગફળી લઈને અહીં પહોંચ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે ડીસા માર્કેટયાર્ડમાં ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે આવકમાં ઘટાડો થયો છે. જો કે સતત વરસતા વરસાદ અને કમોસમી વરસાદના કારણે ઉનાળુ પાક છે તે મગફળીનો, તેમાં ભારે નુકસાન થયું છે. ક્વોલિટી વગરની જે મગફળી છે તે પણ અહીં આવી રહી છે. મહત્વની વાત છે કે જે રીતે તમે જોઈ શકો છો તે પ્રમાણે હાલ હરાજી શરૂ છે. હરાજીમાં 700થી 800 રૂપિયાના પ્રતિમણે ભાવ બોલાઈ રહ્યા છે, જે ભાવ ગત વર્ષની સરખામણીમાં ઓછા છે. ગત વર્ષે 1200થી 1300 રૂપિયા ભાવ પ્રતિમણ મગફળીના મળતા હતા, જેની સરખામણીમાં ચાલુ વર્ષે 700થી 800 રૂપિયાના ભાવ મળી રહ્યા છે. તો સાથે સાથે આવકમાં પણ ઘટાડો થયો છે.